છોટો તો પીધો તો વળતો મેં બધા પી ગયા હતા કે હા, કે વળતો મેં પી ગયા હતા, જા તો છોટો ને તો પીધો. અને પેલો તો ચાર ખટારા રોડ હેડે એટલો રોડ હોકડો પડે, આમ ડોલે. પેલો વસમત લીધો એમે ત્રા હતો હજી પીધો તો ભાદરવાનો મહિનો તો કાળો હાપ ઓને આ ભાઈને હેડ્યો હેડ્યો હો ડંક માર્યા પગે, હો ડંક પેલો ભાઈ પીધેલો અને કાળો હાપ હો ડંક માર્યા, લાકડી જેવો ગંઢો હાપે. પછી એક ભાઈ આવા ગયા કે ભાઈ કે હા, કે ગોગના ભૂવો છો કે ના, કે કોઈ તમારી પાસે ચમત્કાર છે કે ના? તા કે તમને આ કાળા હાપે હો ડંક માર્યા. કે એમ કે હોય. પેલો ભાઈ તો ફૂલ હતો કે હો ડંક માર્યા. કે ભાઈ વાત કહું કે શું કહો? કે પંદર વર્ષ એક્સિડન્ટ થયો તો પગ પ્લાસ્ટિકનો છે. એટલે મને જે બહે મારે તો કોઈ થાય એવું. એટલે આપણે તમે મેલો બનાવટ વાતો આવું મારા સંત નહીં પોહાતો કે જી બનાવટ વાતોમાં નહીં હેડી. સુખું પ્યોર જીવ હશે ને તારે જમવા મોજ આવશે ને ડાલડાને વેજીટેબલ ઠબકાવશે ને કદી આનંદ આવશે ને. સદારામ બાપુ ટોટણાવાળા બે પ્રશ્ન કીધા. પ્રભાત તું રામને રટ દે, ગીતાના પાઠ તું કર દે, એ મન તું દાસ થઈ રે દે, મંદિરમાં હાજરી દે દે, સંગત તું સદા સંતની કર દે, દુરીજન પાપથી ડર દે. સદારામ બાપુ લગ્ન તો હવને કરવાનો હોય છે ને, હોય છે ને બાપુ? તમે કર્યો છે કે હવે કરવાનો થઈ ગયા? તમારા નહીં છે. રામ નામ સત છે, બીજું બધું ગપ છે, પૈસાની તો ખપ છે ને વળગ્યું બધું લપ છે તમને ને મને. આ રામ નામ સત છે, રામ નામ સત છે, બીજું બધું ગપ છે, પૈસાની તો ખપ છે ને વળગ્યું બધું લપ છે. જુઓ સદગુરુ મહારાજ કરાયા છે તો જ લગ્ન કહેવરો. હે, અને આપણા લગ્ન આવે ત્યારે બેનું ગીતું ગોય છે ને, પરણે હીરો ભાઈ છે યાદ માર પરણે સીતાને રોમ. એટલે ઈ રોમની સીતા કી? હા, એનો સદગુરુ મહારાજ લગ્ન કરાવે છે. એનો આપણામાં છે ને, છે ને હનુમાનજી સીતા સમયે સેદુરપુરી બેઠા, હનુમાનજી ચપટીને વેટી નાખી રામ ત્રાજા કે આહા રામ ધોઈ.
ઓવે એટલે બાપુ કહેવાનું મિલન મારે બળવંતરામ બાપુને પેટ ભરીને ઓભળવા છે, પણ એક થોડીક ફરમાઈ આવી છે. આ જો આ મારો બનેલો હકીકત હગું ના થાય ખાડેડી રહું એટલે તમને ખબર, તમે મોય મોય મોનતા હોય તો મોની છે, કુંવારા હોય તો કર કરે. એટલે શું મોનતા મોનો મોય મોનતો પેલો કુંવારો મારો હગું ના થાય મોનતો કુંવારો હોય એટલે કર કર કરે પન્નીર પત્તો હોય છોકરો થોડીક છણકા કરે ને બધે રડે તો રખડી જોઈએ. આ આપણી દશા આવે છે આવી. એટલે મારે તો બધું આપણું ચોઈ હગું શું હગું શું કીધું ભાઈ અમે તો રાજી છા. હે જવાની એટલે જવાની તો હા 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 મારે જતી દિવસે તો શું શું બગાડીને જીશે પાછી દોત પાડીને જી જીતો શકજી. હું તો રાજી છું પણ મને એટલો ખોટો લાગે છે દોત પાડી દી. એટલે લગ્ન આવ્યું લગ્ન આવ્યું ઢોલડી બેહાર્યો કે સમરા, મેં કીધું હા, કે હાથ લોબા કર. મેં તો કર્યા હાથ લોબા, નારિયેળ મેલ્યું પૂંખવાનું લાયો એટલે નારિયેળ બોલ્યું કે સમરા રહેવા દે. મેં કીધું ચમ હેઠ હગું છું નારિયેળ બોલ્યું હીરાભાઈ કે રહેવા દે. મેં કીધું ચમ? કે આ જો મારો છોકરો ઉખડે એમ તારો ઉખડી જાય કે. અને હાથ ઉકળું જો ન કે વાડ કૂદી સમરાને જો બંદર કૂદી. હે દુનિયા તોફાની આની છે જાની જોર હતી મારી જવાની તેરી જવાની મેરી જવાની નાગર નંદ કી પ્રીતિ પીછાની કહે બરમાની અકલ વિના તું અભિમાની રમવાની બનવાની કહે તો ગયા આવા સંત જ્ઞાની. જતી રહે ખબર નથી રહેતી. કોઈને દોષ પાડી ગઈ, કોઈને ટૂંપા ખવડાવી ગઈ, કોઈને ઢેસણ વસોડી ગઈ, કોઈને રેલે કપાઈ ગઈ, કોઈને પોણીમ ગઈ. એટલે બાપુ જવાની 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 ને નથી રહેવાની. એટલે કહેવાનો સમય મળ્યો છે ને એક ભજન વિના તારે ભેળું નહીં થાવે. લોકો કરે ધનવાળા, આ મૂળિયું તમારે કોમ નહીં આવે, એક દાડો ભરવા પડશે ઉછાળા. તમે મકાન રાખ્યું છે ને? હે મકાન હરિયા જીવ શાને ફરે છે તું ગુમાનમાં.